વડોદરાના સાવલી બાદ હવે ડભોઈના સાઠોદ ગામે પણ ભાજપ કાર્યકરો ઉપર પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે. આગેવાનો જેસીબી ઉપર ચડી મુખ્ય પ્રવેશદ્વાર ઉપર બેનર લગાવવામાં આવ્યા. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી. પુરુષોત્તમ રૂપાલાને ભાજપ દ્વારા રાજકોટ ખાતે લોકસભાની ટિકિટ આપી છે, ત્યારે ટિકિટ મળ્યા બાદ જાહેર સભામાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગ કરી રહ્યા હોય ત્યારે ક્ષત્રિય સમાજના ગામો અને વિસ્તારોમાં બેનરો લગાવી ટિકિટ રદ કરવા અને ભાજપ કાર્યકરોને ચૂંટણી પ્રચાર કરવા પર પ્રતિબંધ છે એના બેનરો લગાવી રહ્યા છે. જે રેલો હવે ડભોઈ ખાતે પણ પહોંચ્યો છે અને ડભોઈમાં મોડી સાંજે સાઠોદ ગામે પણ બેનરો લાગ્યા છે. જેસીબી ઉપર ચડી મુખ્ય પ્રવેશદ્વાર ઉપર બેનર લગાવવામાં આવ્યા અને આ વિરોધમાં ગામના વિવિધ સમાજના લોકોએ પણ સમર્થન આપ્યું હતું.
રાજકોટનો ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચે એવી વાણી વિલાસ કર્યો છે, ત્યારે સાઠોદનો રાજપૂત સમાજ એમના વિરુદ્ધ સખત શબ્દોમાં એમના નિવેદનને વખોડે છે. અને આજરોજ અમે અમારા સમાજ તથા સાઠોદના સર્વ સમાજ ભેગા મળીને આજે સાઠોદના સ્ટેન્ડ ઉપર રૂપાલાનો બાયકોટનું એક સરસ પોસ્ટર મૂકવામાં આવ્યું છે. જો અમને વહેલી તકે ન્યાય નહીં મળે તો ગામે ગામ આ રીતે એમના પોસ્ટરો લાગશે અને એમના વિરુદ્ધ અમે મોટા પાયે પ્રચાર કરીને એમના વિરુદ્ધ મત નખાવીશું. ભાજપ સરકારે જ્યારે વિકાસની વાતો કરે છે અને સબકા સબકા સાથ સબકા વિકાસ, ત્યારે રૂપાલાને એટલે કેન્દ્રમાં રાખીને આખા ગુજરાતના રાજપૂત સમાજ જ્યારે રોડ અને રસ્તા પર આવે છે ત્યારે એને કેમ ન્યાય નથી મળતો? અને બીજી વાત, એ નારી સુરક્ષાની અને નારી સન્માનની વાતો કરે છે ત્યારે નારી વિશે અભદ્ર ટિપ્પણી કરનાર રૂપાલાને કેમ સજા થતી નથી? આ એક અમારો મોટો પ્રશ્ન છે. અને આજ અમારા વહેલી તકે જો અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અત્યાર સુધી અમારો જે માગણી હતી તે બિલકુલ શિસ્તમાં, અમે ક્યાંય કોઈ જગ્યાએ કોઈ સમાજ વિરુદ્ધ કે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર નથી કર્યા, પણ સરકાર અમને મજબૂર કરે છે. અને આ અમને જો વહેલી તકે ન્યાય નહીં મળે અને જો આની પાછળ કંઈક મોટા કાર્યવાહી કરવામાં આવશે તો એની પાછળ સંપૂર્ણ જવાબદાર સરકાર હશે. અમને વહેલી તકે ન્યાય જોઈએ. અમારે એક જ માગણી છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને રૂપાલાની ટિકિટ જ્યાં સુધી રદ નહીં થાય ત્યાં સુધી અમારો સમાજ શાંતિથી બેસશે નહીં. અમે એના માટે પૂરી રીતે માઇક્રો પ્લાનિંગ સાથે આગળ વધીશું અને સરકારને મોટું નુકસાન કરીશું. સાથે સાથે આ એકલી ઇલેક્શન નથી, આગળ આવનારી તમામ ઇલેક્શનો ગ્રામ્ય લેવલથી માંડીને ઉચ્ચ કક્ષાના જે ચૂંટણી આવે છે એમાં અમે સંપૂર્ણપણે ભાજપનો બહિષ્કાર કરીશું. અમને ન્યાય જોઈએ. અમારી એક જ માગણી છે કે રૂપાલાનો ટિકિટને રદ થવી જોઈએ. બસ એક જ માગ છે અમારી, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.
જય ભવાની, જય ભવાની.
જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાનિયા.